પાંચમી વખત રશિયાના રાષ્ટ્રપતિ બન્યા બાદ વ્લાદિમીર પુતિન ગુરુવારે ચીન પહોંચ્યા હતા. તેઓ ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગને મળ્યા હતા. દ્વિપક્ષીય બેઠક બાદ પત્રકાર પરિષદ દરમિયાન બંને નેતાઓને અમેરિકાની ટીકા કરી હતી. તેમણે અમેરિકા પર પર પરમાણુ બેલેન્સ ખોરવાનો પ્રયાસ કરવાનો આરોપ લગાવ્યો હતો. આ સિવાય બંને નેતાઓ રશિયા અને ચીન વચ્ચે સંરક્ષણ ભાગીદારી વધારવા પર સંમત થયા હતા. જિનપિંગે કહ્યું કે યુક્રેન યુદ્ધનો ઉકેલ રાજકીય સમજૂતીથી થવો જોઈએ. વિશ્વમાં સર્વોપરિતા માટે ચાલી રહેલ લડાઈ વચ્ચે રશિયા અને ચીન વચ્ચેની મિત્રતા સ્થિર લાવવાનું કામ કરે છે. પુતિને યુક્રેન યુદ્ધને સમાપ્ત કરવાના પ્રયાસો માટે ચીનનો આભાર માન્યો હતો. તેમણે ચીનને રશિયામાં તેની કાર મેન્યુફેક્ચર કરવા માટે આમંત્રણ પણ આપ્યું હતું. તો પુતિને રાષ્ટ્રપતિ બન્યાના નવ દિવસ અંદર ચીનની આ મુલાકાત લીધી હતી, તે પણ એવા સમયે જ્યારે રશિયન સેના યુક્રેનના ખાર્કિવ શહેરમાં પ્રવેશી રહી છે. તો પુતિને ચીનમાં બે દિવસ રોકાશે. તો ચીનમાં પહોંચ્યા બાદ રાષ્ટ્રપતિ શી જિનપિંગે પુતિનનું રેડ કાર્પેટ સ્વાગત કર્યું હતું. આ દરમિયાન સોવિયતી યુગની ધૂન પણ વગાડવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.